શ્રી લબ્ધિ જીન શાંતિ શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ પાલ સુરત દ્વારા સિદ્ધશિલા રેસિડેન્સી ખાતે દાદા શાંતિનાથની બીજી સાલગીરી નિમિત્તે ધ્વજા ચડાવવાનો કાર્યક્રમમાં અનેક ભક્તો દાદાના દર્શન માટે અને આરતી માટે ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તે પ્રસંગની મુલાકાત જી 24 ચેનલે લીધી હતી, ત્યારે ભક્તજનો એકી અવાજે દાદા શાંતિનાથનો જય જયકાર કર્યો હતો. ત્યારે જાણીએ કે ભક્તો શું કહી રહ્યા છે. મિત્રો, આજે સિદ્ધશિલા રેસિડેન્સીની અંદર ખૂબ જ ચારો તરફથી જય જયકાર થઈ રહ્યો છે. શ્રી લબ્ધિ જીન શાંતિ શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ સિદ્ધશિલા રેસિડેન્સીની અંદર જે દાદા શાંતિનાથનું મંદિર આવ્યું છે, તેની અંદર આજે બીજી સાલગીરી છે, તેની અંદર ધજાનો જે ચઢાવો હમણાં છે તે ખૂબ જ જય જયકારથી. આવો આપણે મહાનુભાવને મળીએ. આજે આપનું નામ?
ફેનલ.
ક્યાં છીએ આપણે અત્યારે?
આપણે સિદ્ધશિલા રેસિડેન્સીમાં છીએ. આજે અમે ધજાનો ચડાવો લઈ અને ધન્ય થઈ ગયા છે. આજે ત્રીજા વર્ષની ધજાનો ચડાવો, એના લાભાર્થી છે કોકિલાબેન, ઇન્દુબેન અને જસુબેન. ત્રણ બહેનોએ આજે ચડાવો લીધો છે.
કેવું લાગી રહ્યું છે આજે?
એ બહુ સરસ લાગે છે અમને.
આ 3 દિવસે ઉત્સવ હતો આજે, આજે છેલ્લો દિવસ છે, એટલે તમે પણ ધજાનો લાભ લીધો છે?
હા. હા. હા, અમે ધજાનો લાભ લીધો છે.
હા, આજે આપનું નામ?
નમ્રતા.
હા, શું કહેવા માંગો નમ્રતા?
આજે ધજાના લાભાર્થી છે એ મારા મમ્મી છે અને મારા બંને માસી છે. અમે આજે દર્શન સેવા પૂજા કરીને ખૂબ ધન્ય થયા છીએ.
આપનું નામ?
મારું નામ અર્ચનાબેન પારેખ.
હા, ક્યાં રહેવાનું?
અમારે ત્યાં અડાજણ પાટિયા, નવયુગ સોસાયટી.
અચ્છા, અને અહીંયા તમે ધજાનો જે ચઢાવો છે આવ્યા છો?
હા, આ ધજાનો ચડાવો મારી ત્રણ મોટી બહેનોનો છે. એમને ખૂબ જ સરસ લાભ લીધેલો છે. અને અમારામાં એવું છે કે જે પણ ધજા લે એને એના જીવનમાં કાયમી ધજા લહેરાય છે. એનું જીવન ક્યારે પણ નિષ્ફળ નથી જતું. ઘણું ને ઘણું ધર્મમય અને શાંતિમય બને છે. અને અમારામાં એવી પરંપરા છે કે જેને વંશવેલો આગળ ન વધતો હોય, જો ધજા લે ને તો એનો વંશ પરંપરા આગળ વધે છે. અને મને ખૂબ જ આજ હોંશ છે કે મારી ત્રણ બહેનોએ ધજા લીધી છે, માટે અમને દાદાએ સારો લાભ આપ્યો છે.
હસમુખભાઈ, આજે સિલસિલાની અંદર ખૂબ જ સારો ઉત્સવ અત્યારે મનાવી રહ્યો છે. શાંતિનાથ દાદાની સાલગીરી 2 વર્ષ પૂરા થયા, ત્રીજી વર્ષ નિમિત્તે શું કહો છો?
અરે, આમાં તો કદાચ શબ્દો ખૂટે એવું મારે બોલવું જોઈએ, પણ હું લબ્ધિ જૈન શાંતિ શ્વેતાંબર મૂર્તિ પૂજક જૈન સંઘના પ્રમુખ શ્રી હસમુખભાઈ બોલું છું. આમાં આજે અમે કેટલાય વર્ષથી જ જે દાદાની રાહ જોતા હતા એ દાદા અમારા ત્યાં પ્રતિષ્ઠિત થયા અને તેનો ઉત્સાહ આખા સંઘમાં એટલો છે કે કોઈને ખાવા પીવાની ઈચ્છા નથી થતી, પણ નાચવાની, ગાવાની અને આનંદ ઉત્સવ ઉજવવાની ઈચ્છા થાય છે. આજે બીજી સાલગીરીના લાભાર્થી એ અત્યારે ધ્વજારોહણ કરી દીધું અને ત્રીજી સાલગીરીનો ચઢાવો પણ અપાઈ ગયો છે. આટલા જ ઉત્સાહથી હવે આવતી સાલ પણ આનાથી વિશેષ ધ્વજારોહણ થશે.
નામ?
મૌલિક હરેશભાઈ પારેખ.
મૌલિકભાઈ, તમારા હાથની અંદર આ શું છે?
અમારે ત્યાં ગયા વર્ષે જે ધજા ચડી હતી એનો લાભ બી અમને મળેલો હતો અને આ વર્ષનો લાભ બી અમારા પરિવારનો જ હતો. સતત 2 વર્ષથી ધજા ચડાવી અમને ખૂબ સારો અનુભવ થયો છે. ધજા ચડાવવાના અનેક લાભો છે અને દાદા અમારા શાંતિનાથ હાજરા હાજર છે.
આ ધજા તમે ઘરમાં રાખો પ્રસાદ?
આ ધજા હવે અમારા પ્રસાદ રૂપે અમારા ઘરમાં રહેશે. અમે બીજાના ઘરે બી અમે આપી શકીએ. હવે આ ધજા અમારી થઈ ગઈ.
આજે આપનું નામ?
મારું નામ વિજયભાઈ પરીખ.
હા,
હા.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, ઉભા રહો. આપનું નામ?
વિજય પરીખ.
હા વિજયભાઈ, શું કહેવા માંગો છો આજે દાદા શાંતિનાથની જે સાલગીરી છે?
દાદા શાંતિનાથની આજે બીજી સાલગીરા છે અને સૌથી વધારે આનંદ તો એ છે કે નાનું છોકરું જુઓ કે મોટા વડીલ જુઓ, બધાને ઉત્સાહ એક જ છે કે દાદાની ધજા ક્યારે ચડે. હવે આવતા વર્ષનો લાભ પણ અપાઈ ગયેલો છે.
હા, આજે આપનું નામ?
મારું નામ રોહિતભાઈ દોશી.
હા રોહિતભાઈ, દાદા શાંતિનાથનો જય જયકાર થઈ રહ્યો છે.
દાદા શાંતિનાથનો જયકાર છે, રહેશે અને રહેશે બધું.
મિત્રો, હમણાં જે સિદ્ધશિલા રેસિડેન્સીમાં જે મહાનુભાવો આવ્યા હતા તેમની સાથે મળ્યા, તેઓ કહ્યું છે કે અમને જે લાભો મળ્યો છે તેનાથી અમે ખૂબ જ ધન્ય થઈ ગયા છે. જી 24 ચેનલ માટે હું પ્રકાશવાળા, સિદ્ધશિલા એપાર્ટમેન્ટ, પાલ, સુરત.